નમસ્કાર. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ માંડલ તાલુકો, માંડલ તાલુકાની અંદર આજે વિજયાદશમી ઉત્સવ સંઘ શતાબ્દી વર્ષ નિમિત્તે તારીખ 5/10/2025 સ્વામી રામાનંદ આશ્રમમાં પથસંચલન અને ત્યારબાદ વિજયાદશમી ઉત્સવ જાહેર કાર્યક્રમ. પથસંચલનની અંદર 132 જેટલા સ્વયંસેવકો પૂર્ણ ગણવેશમાં રહ્યા. જાહેર કાર્યક્રમમાં બહેનો તથા ભાઈઓ પણ નગરના હાજર રહ્યા. સંઘ તેના શતાબ્દી વર્ષની અંદર 5 વિષયોને લઈને આખું વર્ષ ઉજવવાનો છે. પહેલું છે સામાજિક સમરસતા, બીજું કુટુંબ પ્રબોધન, ત્રીજું સ્વદેશી, ચોથું નાગરિક કર્તવ્ય અને પાંચમું પર્યાવરણ. 5 વિષયોને લઈ આખું વર્ષ સંઘ કાર્યક્રમ કરવાનો છે. જેનો હવે બીજો કાર્યક્રમ આવશે હર ઘર સંપર્ક, ત્યારબાદ હિન્દુ સંમેલન, યુવાનો માટે સામાજિક ગોષ્ઠી, આ રીતે 7 કાર્યક્રમો આખા વર્ષ દરમિયાન થવાના છે. તો આજે માંડલ તાલુકાનો વિજયાદશમી ઉત્સવ પૂર્ણ થયો. ભારત માતા કી જય.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
3 સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.